સૌરાષ્ટ્રના ક્રિકેટરોનો દારૂકાંડ સામે આવ્યો છે. સૌરાષ્ટ્ર ક્રિકેટની ટીમ ચંદીગઢથી પરત ફરી રહી હતી. આ દરમિયાન કેટલાક ખેલાડીઓએ તેમની કીટમાં દારૂની બોટલ છુપાવી હતી, પરંતુ એરપોર્ટ પર ચેકિંગ થતાં ભાંડો ફૂટ્યો હતો. નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું jayantdafda. સૌરાષ્ટ્રની અંડર ટ્વેન્ટી થ્રીની ક્રિકેટની ટીમ સીકે નાયડુ ક્રિકેટ ટુર્નામેન્ટની મેચ રમવા માટે ચંદીગઢ ગઈ હતી અને આ મેચ જીતીને પરત ફરતી વખતે પાંચ જેટલા ખેલાડીઓએ પોતાની કીટમાં દારૂ બિયરનો જથ્થો છે તે છુપાવી દીધો હતો. જોકે chandigarhairport પર કસ્ટમ વિભાગે પાંચેય કીટ કબજે કરી ત્યારે આ ભાંડો ફૂટ્યો હતો. જોકે આ ઘટના સામે આવતા સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના સત્તાધીશોએ આ મામલે મૌન સેવી લીધું છે. પચીસ તારીખે ચંદીગઢથી રાજકોટ આવતા ખેલાડીઓ ફ્લાઇટમાં રવાના થઈ ગયા હતા અને તેમની કીટ સહિતનો સામાન છે તે ઇન્ડિગોના કાર્ગોમાં રવાના થવાનો હતો, પરંતુ chandigarhairport પર કાર્ગોમાં રહેલો સામાન કસ્ટમ વિભાગ ચેક કરી રહ્યો હતો ત્યારે ક્રિકેટરોની પાંચ કીટમાંથી સત્યાવીસ બોટલ દારૂ અને બે પેટી બિયરનો જથ્થો મળી આવ્યો હતો. જે પાંચ કીટમાંથી દારૂ બિયરનો જથ્થો મળ્યો હતો તે પાંચેય કીટ સૌરાષ્ટ્રની અંડર ટ્વેન્ટી થ્રી ટીમના પાંચ ખેલાડીઓનો હોવાનું સામે આવ્યું હતું. ઇન્ડિગોના કાર્ગો વિભાગે આ મામલે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનને જાણ કરી હતી ને કયા કયા ખેલાડીઓની કીટ હતી તેના નામ મંગાવ્યા હતા. હાલ તો આ પાંચેય ખેલાડીઓ કોના માટે દારૂ બિયરનો જથ્થો લઈને આવતા હતા તે અંગે સવાલો ઊભા થઈ રહ્યા છે. જો કે ચર્ચાઓ એવી પણ છે કે સિનિયર ખેલાડીઓને ખુશ કરવા માટે આ પાંચેય યુવા ખેલાડીઓ છે તે દારૂ બિયરનો જથ્થો લઈને આવ્યા હતા. અમારા સૂત્રો અનુસાર જે ક્રિકેટરોની કીટમાંથી આ જથ્થો મળી આવ્યો છે તેમાંના કેટલાક ખેલાડીઓના પરિવારજનો સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનમાં હોદ્દો પણ ધરાવે છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે દારૂ બિયરની હેરાફેરી કરનાર આ પાંચેય ખેલાડીઓ સામે કોઈ કાર્યવાહી થશે કે પછી હોદ્દો ધરાવતા પરિવારજનો દ્વારા બચાવી લેવામાં આવશે, કારણ કે આ ઘટના બાદ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન તરફથી કોઈ પણ નિવેદન સામે નથી આવ્યું. આ જ પ્રકારની વાતો અને ચર્ચાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.